નમસ્કાર ખેડૂત મિત્રો, હું mehul patel આપ સર્વે ખેડૂત મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આ ડુંગળીની અંદર 29 તારીખે ભરપૂર વરસાદ પડ્યો. છેલ્લે 4 દિવસના વરસાદ પછી આપણે આજે તારીખ 6 થઈ છે, 6/9/2024, એટલે 7 દિવસના સમયગાળામાં શું ટ્રીટમેન્ટ કરી એટલે આપણે ડુંગળી જબરજસ્ત ઊભી, એની માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો મિત્રો, આખો વીડિયો સંપૂર્ણ જોશો અને ખાસ કરીને મિત્રો, અમારી ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવા વીડિયો અને સાચી માહિતી આપણા સુધી પહોંચી શકે. હવે આ ડુંગળીમાં તમે જુઓ, એકદમ લીલકાઈ ગઈ છે, કમ્પ્લીટ નવા પાંદડા આવવા માંડ્યા છે. જો આ નવું ફૂટ થઈ ગઈ છે અને જે પીછડા ભરી ગયા હતા એનો પણ સુધારો થઈ ગયો છે અને જોરમાં આવી ગઈ છે. આપણે તે દી 29 તારીખે છેલ્લે વીડિયો ઉતાર્યો હતો એમાં અને અત્યારે હાથી ઘોડાનો ડિફરન્સ થઈ ગયો છે. ખૂબ સારી દેખાય છે. આમને દેખાડો ભાઈ, ધવલભાઈ આમને આવતા દેખાડો. કમ્પ્લીટ એકદમ નવો કોર આવી ગયો છે અને જે આ પીછડા હુકાવાના પ્રશ્ન હતો એ પણ સોલ્યુશન થઈ ગયું છે. જો ડુંગળી ચકાચક લાઇટમાં આવી ગઈ છે. આને કેટલા પાણ પાય આપણે ભાઈ?
પાણ પાર્લર એક જ ઉતાર્યું.
એક જ પાલન પાર એક જ ઉતાર્યું છે અને એ ઉતાર્યા પહેલા હ્યુમિક, કોસાવેટ અને ડીએપી, ઉરિયા, આ ત્રણ વસ્તુનો પાલો કરી અને આમાં નાખી દીધું અને તો બે વખત સ્પ્રે માર્યો છે.
યુરિયા.
બે વખત દવાનો સ્પ્રે કર્યો ને?
હા,
બે વખત. પહેલી વખત ગુરુ અને એવેન્જર નામની પ્રોડક્ટ, આ બંનેનો સ્પ્રે કર્યો અને સાથે ફૂગનાશક નાખ્યું હતું. નાખ્યું હતું કે નથી નાખ્યું? નાખ્યું હતું, હા. અને પછી પાછા ચોથા દિવસે બીજો રાઉન્ડ કર્યો, ગુરુ અને બ્લેક ગોલ્ડ અને આપણે કહેવાય ને કે ત્રીજું ફૂગનાશક, આ ત્રણ વસ્તુનો સ્પ્રે કર્યો. એટલે બે વખત જ હજી સ્પ્રે થયો છે. 6 દિવસ, 7 દિવસના ગાળામાં બે વખત સ્પ્રે કર્યો, ચકાચક રોનક આવી ગઈ છે. એટલે ડુંગળી સુધારવા માટે કોઈ પણ માહિતી જોતી હોય તો આપણી પાસે મળી જશે. મોબાઈલ નંબર છે 75758644275. ચકાચક ડુંગળી થઈ જશે મિત્રો, એમાં કોઈ જાતનો ગભરાવાનો વિષય નથી. મિત્રો, જો ડુંગળી તમારી આડી પડી ગઈ છે કે કાંઈ પણ, લગભગ બને ત્યાં સુધી સોલ્યુશન થઈ જશે એવી માહિતી આપણી પાસેથી મળશે. ખાસ આપણી ડુંગળીમાં ખૂબ સુધારો થઈ ગયો છે, જોઈ શકાય છે. અને આજે પાછો ત્રીજો રાઉન્ડ ડુંગળીમાં ચાલે છે. હવે આજે રાઉન્ડ શું ચાલે છે તો કે થીપ્સ છે, માઇનોર એવી થીપ્સ દેખાય છે, ઈયળનો પ્રશ્ન ક્યાંક દેખાય છે, આનો પ્રશ્નનું સોલ્યુશન થાય છે અને સાથે સાથે ફૂગનાશક આપણે પણ વાપર્યું છે અને વૈધ માટે બ્લેક ગોલ્ડ વાપર્યું છે. આ ત્રણ પ્રોડક્ટ ફરી પાછી આજે રાઉન્ડમાં ચાલે છે. આજે આઠમા દિવસે ત્રીજો રાઉન્ડ દવાનો લાગી રહ્યો છે. ડુંગળી ચકાચક બનાવવાની છે મિત્રો, અને હકીકતે બનશે પણ ખરી. ખાસ હકીકતે ટાઈમે દવા ખાતર મળતું રહે એટલે ડુંગળી જબરજસ્ત બને.